ભરૂચની એસઓજી છેલ્લા એક અઠવાડિયા દરમિયાન જિલ્લામાં જીઆઈડીસી વિસ્તારમાં પોલીસે નોંધણી વગર મકાન ભાડે આપનાર તેમજ દુકાનોમાં સીસીટીવી નહીં લગાવવા જાહેરમાં ભંગ કરનાર 51 વ્યક્તિઓ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરને બહાર પાડેલા વિવિધ જાહેરનામા પાલન કરવા માટે આદેશ આપ્યા હતા, જેનું અનુસંધાને ગુનેગાર તત્વો મહત્વના શહેરોમાં ભાડેથી મકાનો તેમજ દુકાનો રાખી શહેરનો સર્વે કરી સ્થાનિક પરિસ્થિતિની માહિતગાર થઈ તેઓની અસામાજિક પ્રવૃત્તિઓને અંજામ આપતા હોય છે. આ પરિસ્થિતિને નિવારી શકાય તેમજ આશંકામાં લાવવા અને કાયદો અને તેમજ વ્યવસ્થા જળવાઈ રહે તે અને ગુનાખોરી નાબૂદ કરવા એસઓજી પોલીસ દ્વારા કાર્યવાહી કરાઈ હતી. આ કાર્યવાહીમાં એસઓજી પીઆઈ એ એ ચૌધરી અને સ્ટાફ દ્વારા જિલ્લામાં આવેલા અલગ અલગ પોલીસ મથકના વિસ્તારોમાં સીસીટીવી નહીં લગાડનાર તેમજ મકાનો તેમજ દુકાનો ભાડે આપી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ભાડુઆત અંગેની નોંધણી કરી કરનાર વિરુદ્ધ કલમ 188 મુજબ જાહેરનામા ભંગના કુલ 51 ગુના દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. એસઓજી પોલીસની કાર્યવાહી પોલીસ નોંધણી નહીં કરાવનાર તત્વોને ફફડાટ ફેલાઈ ગયો છે.